નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું છું નિકિતા. મહત્વપૂર્ણ સમાચારમાં વાત કરશું તો સતલાસણા તાલુકાના વજાપુર ગામે સમરાપુર ગામની સીમ વિસ્તારમાં આવેલા ડુંગર પાસે આવેલી ખાણ ખનીજની સિત્તેર ફૂટ ઊંડી ખાઈમાંથી ડમ્પર ખાબક્યું. તો બપોરે દોઢ વાગ્યાના આસપાસ જમવા માટે જતા ડ્રાઈવરનું સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ડમ્પર દર્શન અર્થે મૂવર્સ નામની જે લીઝ પ્લાન્ટમાં અને ક્વોરી અનીસ કન્સ્ટ્રક્શનની ખાણમાં આ ડમ્પર સાથે ગાડી ઊંડી ખાણમાં પડી. તો રેસ્ક્યુ માટે પાલનપુર તેમજ વિસનગર નગરપાલિકા દ્વારા આ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. વધુ વરસાદ તેમજ ખૂબ જ ખરાબ રીતે આડેધડ ખોદકામ કરવામાં આવ્યું હોવાથી સાહીઠ ફૂટ જેટલું પાણી ભરાયેલ હોય ત્યારે રેસ્ક્યુ માટે કઠિન કામ છે. તો આ વિસ્તારમાં દર્શન અર્થે મૂવર્સ નામની જે પ્લાન્ટ અને અનીસ કન્સ્ટ્રક્શનની ખાણ હોવાનું ચર્ચા પણ મળી આવી છે. આ સાથે ફાયર બ્રિગેડ અને બચાવ રેસ્ક્યુ ટીમ દ્વારા પાણીની તરવૈયા દ્વારા કેમેરા ઉતારીને તપાસ કરતા પાણી નીચે સાહીઠ ફૂટ નીચે આ ડમ્પર ગાડી અને ડ્રાઈવર અંદર હોય તેવું પણ કેમેરામાં સ્પષ્ટ દેખાવા મળ્યું છે. તો વજાપુર ખાણ ખનીજમાં ડમ્પરના વાયુવેગે મળતા સતલાસણા તાલુકાના મામલતદાર શ્રી બીડી ચાવડા સાહેબ, તાલુકા પંચાયતના T D O Drashtiben Chaudhary, Satlasana police station in charge P I U B Zala સાહેબ અને પોલીસની ટીમ અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી. તો શોધખોળની તપાસ પણ ચાલુ કરવામાં આવી છે.
મારે અરવિંદભાઈ સોમાભાઈ, આ સમરાપુર સીમ છે. આ માઇન્સો બહુ ઊંડી છે, એને ઊંડીના કારણે એક ગાડી અંદર પડી છે, કોઈ પતા નહીં શકતો, કોઈ ડ્રાઈવરનો કોઈ પતો નહીં કે કોઈ પતો નહીં. અને ખાન ખનીજને અમે દસ દાડા પહેલાં જોણ કરી હતી અને એકત્રીસ તારીખે લોકો આવીને ગયા છે અહીંયા એમ. અને પહોંચને સાહેબને આપેલું છે, મહેસાણા ગજનગર સાહેબને આપેલું છે બધાને એમ. આ સાહેબ અમારે ઓછા હોલ કરે, આ બધું માઇન્સો બધું બધું ઊંડી છે, બધું બંધ કરે અને અમારા કોઈ જો વસ્તુ જોઈતી ને અમારા પોણીનો તળે સાહેબ ચાપ જતો રહે એના કારણે.
સાહેબજી, અહીંયા ડમ્પર જે માઇન્સની અંદર ખાબક્યું છે તેની શું કાર્યવાહી આગળ કરવામાં આવી?
એ જે ડમ્પર પડ્યું છે એ ઊંડી ખાઈમાં પડેલું છે. એમાં કાઢવા માટે અત્યારે આપણે પ્રયત્ન કર્યા હતા, પણ એમાં સફળતા મળી નથી. પણ સવારે જે ટીમ પાટણથી આવવાની છે તે એમને બોલાવે સાત વાગે, તે એમને આગળની કાર્યવાહી કરી કાઢવાનો પ્રયત્ન કરવામાં આવશે.
હાલની શું સ્થિતિ છે?
હાલની સ્થિતિમાં એવું છે કે અત્યારે એમનો પૂરો પ્રયત્ન કર્યો જે ફાયર ટીમે, તો પણ એમને સફળતા મળી નથી.
અંદર કેટલા વ્યક્તિઓ હોવાનો અંદાજ છે ડમ્પરની અંદર?
ડમ્પરમાં એક જ વ્યક્તિ છે, ડ્રાઈવર.
ભૂપતસિંહ ચૌહાણ સાથે ચક્રવાત ન્યૂઝ, સતલાસણા.